ફાઇનલી મિત્રો, આપણે રણુજાથી દર્શન કરી અને આવી ગયા છીએ જેસલમેર, જ્યાં આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરે મૂવી ઉતારી હતી રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. આ ત્યાંનું લોકેશન છે. કોઈ આવે કે ના આવે, આપણે તો આવવું જ પડે. તો ફાઇનલી હું ગેટની અંદર આવી ચૂક્યો છું અને આ છે આપણી ગાડી અને આપણા મિત્રો છે. સામે દેખાય તે જમનાદાસની જલેબીની દુકાન છે, પણ તે અત્યારે રજા ઉપર છે. તો મિત્રો, કોઈને જમનાદાસની જલેબી ખાવાની હોય તો ફોન કરીને આવજો, કેમ કે રજા ઉપર છે તો જલેબી તો મળશે નહીં. અને મિત્રો, કોઈને પણ આ લોકેશન ઉપર આવવું હોય તો આ લોકેશનનું નામ છે કાલા ડુંગર રાય માતા ટેમ્પલ. અને હવે આપણે મળશું સીધા જ જેસલમેરના રણમાં. તો મિત્રો, ફાઇનલી આપણે જેસલમેરના રણમાં પહોંચી ગયા અને મારા મિત્રને ઉતાવળ બહુ હતી ઊંટ ઉપર બેસવાની, તો એને જઈને તરત સીધો ઊંટ ઉપર બેસાડી દીધો અને અમે પણ બેસી ગયા. તો મિત્રો, તમે પણ આવો ત્યારે આવી મોજ કરજો. અને મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ એક રહસ્યમય ગામની મુલાકાતે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ રહસ્યમય ગામની મુલાકાતે. આ ગામનું નામ છે કુલધરા ગામ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એક રાતોરાત એવી ઘટના બની હતી કે રાતોરાત માણસો અહીંયાથી ગાયબ થઈ ગયા હતા અને એ માણસો ક્યાં ગયા કોઈને કાંઈ ખબર જ નથી. ગામ એકદમ વેરાન પડ્યું છે. તમે એકવાર આ ગામની મુલાકાત લેજો. કહેવાય છે કે અહીંયા આત્માનો નિવાસ છે, કેમ કે અહીંયા રાત્રે લોકોને અહીંયા પ્રવાસ માટે પણ આવવા દેવામાં નથી આવતા. અને જો તમારે રાત્રે કદાચ ચેક કરવા આવવું હોય ને તો પોતાની જવાબદારી ઉપર અહીંયા આવવા દેશે, એ લોકો જવાબદારી પણ નથી લેતા. તો મિત્રો, તમારે આ ગામની પૂરી સ્ટોરી સાંભળવી હોય તો પચાસ રૂપિયામાં અહીંયા તમને સાંભળવા મળી જશે કે શું ઘટના બની હતી અને કઈ રીતે લોકોને આ ગામ છોડવું પડ્યું હતું રાતોરાત. તો મિત્રો, કેવો લાગ્યો આપણો વિડીયો કોમેન્ટ કરજો અને હવે મળશું આપણે આપણા નવા વિડીયોમાં, કેમ કે આપણે હવે જવાનું છે જેસલમેરનો કિલ્લો જોવા માટે. તો મળશું નવા વિડીયોમાં. જય માતાજી.